ભારતીય ક્રિકેટ ટીમનો દિગ્ગજ બેટ્સમેન વિરાટ કોહલી ઇંગ્લેન્ડ સામેની પાંચ મેચની ટેસ્ટ સિરીઝની પ્રથમ બે મેચમાંથી બહાર થઈ ગયો હતો. તેણે પારિવારિક કારણોસર ટીમમાં ન જોડાવાનો નિર્ણય કર્યો હતો. આ પછી સોશિયલ મીડિયા પર વિવિધ પ્રકારની અફવાઓ ફેલાવા લાગી હતી. ક્યારેક એવું કહેવામાં આવતું હતું કે તેની પત્ની અનુષ્કા શર્મા બીજી વખત માતા બનવા જઈ રહી છે, તો ક્યારેક એવું સામે આવ્યું કે કોહલીની માતાની તબિયત ખૂબ જ ખરાબ છે, જેને લઈ હવે વિરાટના મોટા ભાઈ વિકાસ કોહલીએ આ અંગે ખુલાસો કર્યો છે. વિકાસ કોહલીએ ઇન્સ્ટાગ્રામ પર સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે તેમની માતાના સ્વાસ્થ્ય વિશેના આ ફેક news દરેક જગ્યાએ ફેલાતા હતા. જો કે તેમની માતા એકદમ ફિટ અને ફાઇન હોવાનું વિકાસ કોહલીએ જણાવ્યું હતું. સાથે જ તેમણે મીડિયા સહિત લોકોને યોગ્ય માહિતી વિના આવા સમાચાર ન ફેલાવવા વિનંતી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.